જય માતાજી મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આપણે આવી ગયા જમવા ઘરે ને ઇલ્લો કાલ આપણે એસબી ટોઈઝમાંથી એક રમકડું લાવ્યો, તે એના અંગા ટાઈમ પાસ કરે જાય ને એના જેવું જ લાવ્યો છે વાત પાડવાનું.
વાટા જીલે પલ્લું પાડું
તો સેમ એના જેવું જ છે, જેમ કે એનો વાત મારા પાડતો હતો ને સેમ એવા ને એવા વાત આવ્યું આ ઢબુડું જ પાડે છે. તો કાલે આપણે આ એસબી ટોઈઝમાં એને કોઈ ના ગમ્યું, હારી જ ગમ્યું ને.
હવે આનું બદલાવાનું, ઓની ઓટ લગાવી હું બદલાય.
હે, કેમ કે એસબી ટોઈઝમાં કાલે આપણે કીધું હતું કે એને કે ગાડી લઈને આવશે ને તો આપણે પછી રણુજા જઈએ ને ટાઈમે ગાડી આપણે નહીં લઈ આવીએ. એટલે આરો સમજણો થઈ ગયો મારી ઈલું, એટલે હવે બીજા રમકડા ના લાવતો નહીં ને. હાલે જ ઓખડ્યો હતો કે રમકડું લેવા જાવું, પાવ ફરી ગયો હતો કે મારે રિમોટવાળી ગાડી લાવીએ.
હવે ઓની ઓટ લગાવી દે હું ને પછી એના જેવું ગોખું મરાયો, પછી બદલાઈ દે.
હે હે વહેલા અવાર અવાર એમ કહેતો હતો કે વાનું ખોખું ગોતતો હતો, એટલે બંધ કરી કેવો ને વાનું ખોખું ગોતતો હતો કે મને ખોખું આલો, હું એમ્પુને પાછું આલી આવું, કે એમ કહ્યું કે મેં વાપર્યું જ નહીં ને મને ગમતું નહીં. હવે વહેલા વહેલા એવું કહેતો હતો, તો એક વસ્તુ રાખી જ નહીં એલું એ આવું પાછું લે. હા ના લે, તોડી નાખ્યું આ તો.
હવે
એક બીજું તૂટી ગયેલું નીકળ્યું હતું.
હે
એક વાંસ વગરનું બીજું તૂટી તૂટી ગયેલું નીકળ્યું હતું.
આ તો મને તોડી નાખ્યું ઈલું એ ને પાવ કે હું પાછું હાલવા જો આવું પાછું લે કરણ.
બીજા બીજું તૂટી ગયેલું નીકળ્યું હતું વાંસ વગરનું.
હવે હવે હું આને પેક કર્યો,
હમ
પછી ઓય ઓટ લગાવ્યું, પછી ચાર્જિંગ ગાલ્યો, પછી આ લયો, પછી પેલું મોટો બધો કુત્તું લેતા
હમ
પેલું પાવ મારું
એવું ના કરાય, પાછું ના લાય, તે તોડી નાખ્યું આપણે હવે ને. આપણે હતુબાને લાયા હતા એક રમકડું, હતુબાએ પણ આપણે બે દાડા રમ્યા ને પછી ઈલું આવ્યા ને તો ઈલું એ તોડી નાખ્યું, એને કુમાઈને તોડી નાખ્યું.
લે, આયુ વાંસ લગાઈ લે, આયુ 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 વાંસ લગાઈ.
હું
લે લે આ આ આ
એ મસ્તી ના કરો,
ના મારે
એ કાગળે મૂકા લડો છો ના. તું જઈએ હતુબાને બોલાવો આપણે આમ આમ વીડિયો નહીં આવી આપણે હમણાં.
આટુ મને
જો પિયુષ બોલાવી આવો, જો પિયુષ બોલાવી આવો.
લગાઈ દે, લગાય, ચાલ લગાય, લગાઈ દે.
ના લગાવાય એવી રીતે યાર. આ પીયુ
એટલે એસપી ટોય
હું એસબી ટોય
હરીફા હરીફાની ચાય કાલ ચાલ કરજો તમે તે ચાલ.
પેલો ડાયલોગ મારી દે સ્કોર્પિયો વાળો.
હા, ચાલ તો બંધ તમે પણ આ ચાલુ જ નહીં.
હે, એ ચાલુ બસ કરું. ડાયલોગ પૂરો બોલ પહેલા, પછી બીજું નવું લાવી.
ના, પેલા કે આ ચાલુ કરો.
હા, લાવો, બોલ કરી આનું. લ્યો,
જાન તો અમે તો બંધ તમે
પછી
ના ચાલુ તો ન.
થઈ ગયું તો ઘડી ઘડી બોલશે જોઈ. હવે આખો ડાયલોગ બોલ.
જાન તો અમે તો બંગલો અમે, પણ આ બંકાની એન્ડી થાય તો આખી મેં તો મારી જોડે આવે.
તો મેટર એલું જોડે આવે છે કે પહેલા મેટર જો બાજુ મેલી હતી ને, હવે મેટર એને જોડે લાવ્યો હોય ને. જ્યારે સ્કોર્પિયો આવી ને ત્યારની આપણે આ એટીટ્યુડમાં જ રહે. હાલથી આટલો એટીટ્યુડ છે એને, આ ના ચાલે ભાઈ હો. બંક બંકો લગાવવાનું, બંકો.
આના ચાલે ભાઈ હો.
તો ચલો, આપણે જમીન પછી જઈએ શોપિંગ ઉપર ના શોપિંગ ઉપર પછી મળીશું. ને એલું થાપ મારે છે.
ચાલો.
તો કરણભાઈ, આપણે ટોટલી રમકડાને ચેક કરી.
તો આપણા સૌથી જે એન્ટિક પીસ હતો, લલિતભાઈએ પસંદ કર્યો હોય તો આપણે, હા, એ દીકરી માટે.
હા, કના માટે? કના માટે? એવું એમ? તો જોરદાર ચાલુ કરો કે પેલા.
ચાલુ કરો. તો જો ચાલુ કરું, તમે બોલવા દેતા નહીં, ચાલુ કરવાનું ઉતાવળ આવી તમને.
હા
અને દિલાભાઈ, અમુક ખાસ જો જો આપણે પેલું અમુક પાણી વેડવાનું અને ધુમાડો કાઢે બસ.
હા, એ ખબર હે.
સાથે હેડતી છે નહીં લે, હેડતી છે નહીં યાર.
ચાલુ કરો રિમોટ.
આરી લાઈટ કરી.
ઓમાં ચલાવતા કોઈને આવડતું નહીં.
પેલા ભાઈ કહેતા હતા ખબર, બહુ હેડ છે આની તો ગાડી,
હમ
થોડી પાવર થઈ.
કોઈને ફાવતું નહીં લાગતું મને.
હવે હવે ચાલો, ચાલો પછી
સેલ તો મળી રહી રે, ચાર્જિંગ સેલ
લલિતભાઈ, એમાં ઉભા રહો. એ અંદર પેલું રીમ પાવર જ નહીં હોય.
ચોટ લાગે તાન. રિમોટ પાવર નાખો.
લાવજે, પેલું લાવજે.
સવારમાં આપણે કરણભાઈ લઈને આવતા રહ્યા એલું ને એસબી ટોઈઝમાં, ને વનુને પણ લઈને આયા.
આ વાદળું ચેવું લબડી ગયું નેચે.
હા, જોઈ લો હે,
આવો ઇંદા આવ્યો. મને આવો, મને આવો,
આપણા ઘર નજીક છે, ધ્યાન લેવું ને જણાય છે.
લે આવો, લે આવો,
ઓલ ટાઈમ લઈ લેવાનું દિલાઈ છોકરા
લે આવો.
શાંતિરાજ, આપણે તું લઈ ગયો, પેલા લેવાનું, વનુ બાકી આપણે
લેવાનું.
ના, વનુડા વનુડાને ચાલશે, નહીં લેવું.
વનુડા ને એકલાને જ બાકી. હે
એલું યાર ના ચાલે. વનુડાને બધું ચાલે, એલું ના ચાલે, ખબર?
ના ભાઈ, અમારે એલું વનુને લઈ જવાનું. એલું તો લઈ ગયો. એલું આવું કરે તો કદી નહીં. એટલે ઉભો થઈ જા, ઉભો થઈ જા, ઉભો થા, નાટક ના કર, ઉભો થાય. તો આપણે એડો એ તો
લે આવો.
શું લેવું?
મારે બીજું લે.
તો કરણ હનો આલે છે, આ સો કરે છે એટલે બધા ઉઠાઈને લાવ્યો છે હોય.
ઓય,
મને રિમોટ વાળી થાર મારી.
અલ્યા ગોપીઓ.
ગાડો ઘેર. એટલે
હે સ્કોર્પિયો વાળા ઓમાય
ये चाहिए मेरे को.
સુભા, તું ના કશું નહીં લઈ જાય.
પપ્પા લેવું. પપ્પા, હું તો મારું લઈ લઉં.
પેલું બ્લોક ચાલુ એટલે મોકા ઉપર ચોકો ના
હા
લઈ જવાનું.
મારતો, ડાયરેક્ટ શિક્ષણ મારજે.
ઓ પપ્પા, લેવું
હા, તાર નહીં લેવાનું, તાર લઈ ગયો હમણાં. મારે હમણાં બે બે ઘેર મેલવા આવ્યો.
લેવું.
લેવું આવ્યો છે હમણાં, નહીં લઈ ગયો તું?
ના, લેવું લેવું.
આખો દાડો તો કોઈ રમત સમજીએ.
ના લેવું, ના લે.
આનું
જો કરણભાઈ ને પેલો તમે ડોગ લાયા તો ગયો
અయ్యో
હું લેતા આવું, હું લેતા આવું,
એ ડોગ લાવી જજો જજે બરાબર છે અંદર.
જોઈએ ડોગ.
હું લેતા આવું.
પપ્પા, લેવું લેવું.
હું આના જેમ બે વસ્તુ લેવું.
હું લેવા ગયો હેલિકોપ્ટર
હા, હેલિકોપ્ટર વાળી હમણાં હેલિકોપ્ટર ઉડાડી દે તારું હમણાં
હેલિકોપ્ટર, હેલિકોપ્ટર.
હેલિકોપ્ટર હેલિકોપ્ટર હેલિકોપ્ટર.
હેલિકોપ્ટર વાળા.
હેલિકોપ્ટર, હેલિકોપ્ટર.
તો આપણે ડોગ લાવ્યો જે કાલે એસબી હિન્દુસ્તાનીના વિડીયોમાં હતો અને જોરદાર કોમેડી વિડીયો બનાવ્યો હતો.
કાલે એસપી હિન્દુસ્તાનીના વિડીયોમાં તો આજે મારા વિડીયો છે.
આજે અમારા વિડીયોમાં ને કાલે આ વિડીયો બનતો તો હું અહીંયા હાજર જ હતો ને ખરેખર જોરદાર વિડીયો બન્યો હતો એના ઉપર. જે દાડો અમે લાયા દાડો જોવાના પર વાઘુભાઈએ સ્ટોરી વિચારી દીધી હતી કે આ રીતે વિડીયો બનાવું.
આયરો કોણ દોડો કોણ કોણ મજબૂત લાગે.
રાતે ફમતાડજીને પણ દોડાયા હતા ને ઘણા ઘણા ભાઈઓને આ આ ડોગે બીવરાયા હતા. આમ તો રિયલ જેવો જ લાગે છે, ખાલી થોડું હલન ચલન હોત ને બેટરી વાળો હોત ને.
એ દિલા, એ ડોગ છે કે પેલો ભેડિયો આવે હીરો?
હા,
હા.
એ ખબર પડતી નહીં. આ સિંહ જેવો લાગે છે ને કૂતરા જેવો લાગે, એટલે ભેડિયું હારી બે ભેગું.
મને ખબર આવું હો, મને ખબર.
આ તો પેલો બરફ, આપણે એસી એમનો બરફ મારે
હા હા,
પપ્પા, મને ખબર આવું હો.
બરફ થઈ ગયો.
હું હા
કહો, આ તો પેલું બે પેલું ભેડી જા.
ભેડિયું તને ચોથી ખબર?
હોવે,
ભેડિયું જોયેલું કોઈ દાડો?
આ મેં જોયેલું હો.
તું જોઈએ જોયું તું?
મને ખબર આ ભેડી છે.
હમ
પપ્પા, લેવું લેવું. હું મારું લઈ લઉં.
હા, વનું આપણે લઈ આલવા. શું લેવાનું તારે? લઈને હેડો છો ફટાફટ.
એ એ આ ગાયને ખબર તો છે આજે.
પેલી દીકરીઓ ત્રણ બાર ઊભી થઈ રહી, એને ચમ અંદર આવી નહીં?
જો અમે આયરો લીધું. હવે ના ના પાડતા,
એ ના લેવાય એવડું બધું, એ ના લેવાય.
ના ના પાડતા.
પપ્પા, લેવું.
અજમલ તાળા મારવા બેઠો હે, પણ લગભગ અડધો કલાકથી માથે હે. હવે ચાવી લાજી હે. હવે બીજું છેલ્લી જટલ રહ્યું. હવે આપણે છેલ્લી ચાવી બદલે હવે કે આવી જાય પરફેક્ટ. ચલો એક, ચલો બે.
હવે છેલ્લી ચા ચોથી એ તો બદલે ના જાય, વળી રાઉન્ડ આવશે. ખુલી ગયું. તો આજે આપણે અજમલભાઈ તાળા મારે છે યા રાગે. તો આપણે આજે એસબી શોપિંગ વહેલા બતાવી છે, જેમ કે આપણે જે કપડામાં લાયેલા જીગરભાઈને આપણે એને તો બહાર જવાનું હતું, એના કારણથી આપણે જે વહેલા હેડ્યા છે, લગભગ વાગ્યા સાડા સાત. તો સાડા સાતે આજે આપણે વહેલા ઘેર જઈએ ને લગભગ દિવાળીના દસ દિવસ બાકી રહી, તો આપણે દસ દિવસ થોડો ટાઈમ વધારે કરશું. હવે તું તાળું તોડી નાખે મને એવું લાગે છે. વખાઈ ગયું. તો ચલો આપણે જઈએ હવે ઘરે ને ઘરે જમીન પછી આવીએ આપણે પીએસ ટેનિસ ગુફા ઉપર ને પછી પાર્લર ઉપર. ને સલ્લુભાઈ હું.